જ્યારે પણ તમે દુઃખી હોવ તો આ વિડીયો જરૂર સાંભળો. મધ ગમે તેટલું મીઠું હોય પણ મધમાખીને સાચવવા કોઈ તૈયાર નહીં થાય, કારણ કે તેને ડંખ મારવાની આદત છે. એમ જ સ્વભાવ ગમે તેટલો સારો હોય પણ બીજાને સંભળાવી દેવાની જો આદત હશે તો કોઈ સાચવવા તૈયાર નહીં થાય. સાચા વ્યક્તિનું પક્ષ આપણે ન લઈ શકીએ તો કોઈ વાંધો નહીં, પણ ખોટા વ્યક્તિની તરફેણમાં રહીને પાપના ભાગીદાર ન બનવું. જીવનમાં કાંઈ નક્કી જ નથી. ક્યારેક અણગમતું વ્યક્તિ પણ જિંદગી બદલી જાય છે અને ક્યારેક મનગમતું વ્યક્તિ પણ જિંદગીની પથારી ફેરવી નાખે છે. જ્યાં સુધી બધું જ ચૂપચાપ કરતા રહેશો ત્યાં સુધી બધાને વહાલા લાગશો, પણ જે દિવસે સત્ય કહેવા જશો તો પારકાને તો ઠીક, પણ પોતાનાને પણ કડવા ઝેર લાગશો. જે સંબંધમાં કદર ન થતી હોય ત્યાંથી સાહેબ વળાંક લઈ લેવો, કેમ કે જેટલો સમય ત્યાં પસાર કરશો તેટલા જ તે દુઃખી કરશે. કોઈની સાથે ખોટું કરીને તમારા વારાની રાહ જોવી જોઈએ. કોઈની સાથે ખોટું કરીને તમારા વારાની પણ રાહ જોવી જોઈએ, કેમ કે જ્યારે તમાચો મારે છે ત્યારે મોઢા પર નહીં પણ સીધો આત્મા પર વાગે છે. સાહેબ, કેટલા દૂર છો એ મહત્ત્વનું નથી, પણ અંદરથી સંબંધ કેટલો મજબૂત છે એ મહત્ત્વનું છે. સુંદરતા મનની રાખજો સાહેબ, ફેસવોશથી તો મોઢા ચમકે છે, દિલ નહીં. માણસ પોતાના મનની શાંતિ પ્રાપ્ત ન કરી શકતો હોય તો દુનિયાની કોઈ સુખ એને શાંતિ આપી શકતું નથી. સમય, તબિયત અને સંબંધ આ ત્રણેય ઉપર કિંમતનું લેબલ નથી હોતું, પણ જ્યારે ગુમાવી દઈએ છીએ ત્યારે તેની સાચી કિંમત આપણને સમજાય છે. સમજો, માણસ ઘણું બધું જાણતો હોય છે છતાં પણ અજાણની જેમ વર્તન કરતો હોય છે. ના બોલવું તે તેની કમજોરી નથી હોતી, પણ મૌન રહેવું એ જ એની તાકાત હોય છે. માન અને વખાણ માગવાથી નથી મળતા, પણ તેને આપણે કર્મોથી કમાવવા પડે છે. સાહેબ, આ દુનિયામાં ઓટીપી જેવા બનો, કારણ કે બીજી વાર તમારો તે ઉપયોગ નહીં કરી શકે. આજના યુગમાં સાચા માણસની સ્થિતિ ટીવીના રિમોટ જેવી થઈ ગઈ છે. ભૂલ સેલની હોય છે અને માર રિમોટ ખાય છે. જગ્યા બદલવાથી, ઘર બદલવાથી કે ગાડી બદલવાથી કે ભગવાન બદલવાથી શાંતિ નથી મળતી. શાંતિ તો માત્ર આપનો સ્વભાવ બદલવાથી મળે છે. સાહેબ, આ દુનિયામાં ક્યારેક શાંતિથી બેસવાનું પણ રાખો. સાહેબ, આ દુનિયામાં શાંતિથી બેસવાનું પણ રાખો. આપણે આપણી જિંદગી જીવવાની છે, જીતવાની નથી. ભરોસો બધાનો કરવો, પણ સાવચેતી જરૂર રાખવી. ક્યારેક પોતાના દાંત પણ જીભ કાપી નાખે છે. જ્યારે તમને જૂના જમાનાના ગીત ગમવા લાગે તો દોસ્ત, જ્યારે સમજી લેવું કે તમને જીવતા આવડી ગયું. કોઈની ભૂલ શોધવા જશો તો સંબંધ બગડશે, પણ તેને આપણા માટે શું કર્યું તે વિચારશો તો બગડેલા સંબંધ પણ સુધરી જશે. લોકો હંમેશા તમારી ભૂલો જ યાદ રાખશે, પણ તમે કરેલી એના માટે સારી વસ્તુ યાદ નહીં રાખે.
આપણા એ નથી જે આપણી સાથે ફોટામાં ઊભા હોય, આપણા તો એ લોકો હોય છે જે આપણી સાથે તકલીફોમાં ઊભા હોય. માણસ જો પોતાનાથી હાર નથી માનતો તો તેને કોઈ વ્યક્તિ હરાવી શકતું નથી. દોસ્તો, આ વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને શેર કરજો અને એક કમેન્ટ જરૂર કરજો.